બ્રાહ્મણ. યાદ રાખજો વાલા, અત્યારના આ સમયની અંદર સૌથી વધારે કાપ મુકાતો હોય તો એ બ્રાહ્મણ ઉપર જ મુકાય છે. રેડી ને? એક લગ્ન વિધિ કરો, દીકરો કે દીકરી પરણે તો કેટલો ખર્ચો થાય છે? હાવ સાચું બોલજો, અત્યારના સમય પ્રમાણે એક દીકરા કે દીકરીના લગ્નમાં કમસે કમ દસ લાખ રૂપિયા વાપરે છે. અને એક હજાર રૂપિયા ગોરદાદા જો ક્યાંક હસ્તમેળાપમાં મુકાવે એટલે ધડ કરે, દાદા ન્યાય હેના મુકાવ્યા? કાલે અમારે વાહે નથી વેદા, હે અમારે વાહે પરદા નથી. યાદ રાખજો, તમે જ્યારે લગ્ન તારીખ લ્યો ને ત્યારે વાડી હોય ને, વાડી રાખે અત્યારે પેલા શું કહેવાય ફાર્મ, એવું ફાર્મ ગોતે કે માણાની ચાર આંખું થઈ જાય એવી સુવિધાઓ ગોતે. ડેકોરેશન વાળાને બોલાવે, એવું ડેકોરેશન કરજે કે મારા ઘરે આવેલો કોઈ પણ મને કહી દાવો જોઈએ નહીં. રસોઈયાને તાણ કરે કે એવી રસોઈ બનાવજે કે બધા આંગળા ચાટતા રહી જવા જોઈએ. હોનીને કે એવા ઘરાણા બનાવજે કે મારી દીકરી જે છે આમ શોભાયમાન થવી જોઈએ. અત્યારે એક નવું નીકળ્યું છે પ્રી વેડિંગ. પ્રી વેડિંગ આમ ક્યાંક એવું સારું લોકેશન હોય ત્યાં જાય, પછી ત્યાં ફોટા પાડે, ફોટા પાડે ને પછી વિડીયો બનાવે. એ પ્રી વેડિંગ કેટલાનું થાય ખબર માં? લાખ રૂપિયાથી ચાલુ થાય. કેટલા? એક લાખથી. પછી બ્રાહ્મણ પછી લગ્ન વિધિ કરાવે, આખી વિધિ કરાવે, પછી બધાનું સુકવણું થઈ જાય ને વાહે કોણ રહ્યું હોય? પોખણું પોખણું કરીને નિમાણું થઈને બિચારું બાપો બેહે. પછી મેન જે ઘર ધણી હોય એને તેને કે ભાઈ હવે દક્ષિણા દે ને તો હું ઘરે જાઉં. તો ખિસ્સામાં હાથ નાખીને કે ગોર દાદા કેટલા થાય? તો કે અગિયાર હજાર દે ને ભાઈ, વધારે તારા જોતા. અરે દાદા એટલા બધા થોડા હોય, બહુ ખર્ચો થઈ ગયો, પણ તો માપમાં રે ને. હે અમે ક્યાં હમ દીધા? તમને એક એક વાત કહું, લગ્ન કરો, લાખ રૂપિયાની વાડી, લાખે થતું નથી, પાંચ છ લાખ રૂપિયાની વાડી રાખી હોય એ સહી કરવા આવે મેરેજ સર્ટિફિકેટ ઉપર, હોની આવે, રસોઈ આવે, કોઈ ન આવે ને કોણ આવે? જેને ધડ કરી હોય એ જ આવે. માટે બ્રાહ્મણને કોઈ માંગણ સમજી અને એને ઝાંકારો ન દેતા. તેથી મારા ઠાકરે આવકાર્યો હતો. હે એ સુદામો જેથી પોરબંદરથી દ્વારિકા ગયા અને દ્વારિકાથી પોરબંદર પાછા આવ્યા, તેથી રૂકમિણીએ ભગવાનને કીધું કે હે ઠાકર, હે દ્વારિકાના દેવળવાળા, તમારા પ્રત્યે આજે મને એક પ્રકારની શંકા ઊભી થઈ. કઈ શંકા? તો કે જ્યારે જ્યારે તમારો ભગત તમને યાદ કરે તો એ ભગતને મળવા તમે ગયા. પ્રહલાદે યાદ કર્યા તો પ્રહલાદને ઘેરે ગયા, ધ્રુવે યાદ કર્યા તો ધ્રુવને મળવા ગયા. અરે કહેવા દો કે જુનાણામાં નરસિંહ મહેતા યાદ કર્યા તો નરસિંહ મહેતાને ત્યાં ગયા. મારી હુંડી સ્વીકારો એ મહારાજ રે શામળા ગિરધારી, એ મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી. નરસિંહ મહેતાને ઘેરે ગયા.
વીરપુરમાં જલારામ બાપાને ઘરે ગયા, મેવાડમાં મીરાને ઘરે ગયા, બધાને ઘરે ગયા, પણ પોરબંદરમાં સુદામા નામના બ્રાહ્મણને ઘરે કેમ ન ગયા? હું પોરબંદરના પાણી અઘરા થતા. તેથી ઠાકરે જે મોઢામાંથી જે જવાબ આપ્યો છે ને એ તમે સમજી જાજો કે બ્રાહ્મણ હું છે. તેથી એ ઠાકરે જવાબ આપ્યો કે આ કૃષ્ણ જ્યારે કોઈકની ઘરે જાય ને ત્યારે એની ઉપર કૃપા થાય. હું જ્યારે કોઈકને ત્યાં જાઉં તો એની ઉપર કૃપા થાય. મારા પગલાં જો એની ઘરે પડે ને તો એના ઘરે રામ રાજ્યની સ્થાપના થાય. પણ મારા દ્વારિકામાં પણ ધર્મની સ્થાપના કરવા માટે જો કોઈનો આશીર્વાદ જોઈતો હોય તો આ કૃષ્ણને પણ એક બ્રાહ્મણના આશીર્વાદની જરૂર પડે. એક બ્રાહ્મણ આવીને જો મારા દ્વારિકામાં પગલાં પાડી જાય ને તો મારું નહીં, મારા દ્વારિકામાં જેટલા રહેતા હોય ને એ બધાયનું કલ્યાણ થાય. માટે સુદામાના ધક્કો ખવડાવ્યો. એટલે અત્યારના સમય પ્રમાણે બ્રાહ્મણને આવવા દેવા ઘેર. અત્યારમાં ઓનલાઈન બહુ થઈ ગયું છે. દાદા દીકરાનો જન્મ થયો, રાશિ જોઈજો ને, એટલે પણ ઘરે આવીને ઘરે આય, રાશિ જોવડાય, દક્ષિણા દે. ઓલું તો ઓનલાઈન કહે કે દાદા રાશિ જોવ તો રાશિ કુંભ રાશિ આવી, તો કે દાદા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ દીકરા દક્ષિણાનું તો પૂછ. તો કે એ દાદા ગૂગલ પે નથી વાપરતો. માં એક ઝપટે ચડી ગયો, બે ત્રણ વાર કીધું પણ દક્ષિણા નો મોકલે. બોલો, તે એકવાર સામે જ ફોન કર્યો મને કે દાદા દીકરી નાની થઈ કે કાંઈ નામ? મેં કીધું નામ કહું પણ પેલા બે ત્રણ વાર દક્ષિણા બાકી છે ને જમા કરાય. તો કે તમે ક્યાં ગૂગલ પે વાપરો? મેં કીધું ઊભો રહે, મારો નંબર લખ અને એમાં એક વરસનું રિચાર્જ કરાવી દે, પછી નામ જોઈ દઉં. હાથે જ નથી આવતા. બોલો, પરબારા મુહૂર્ત જોવા લાવી દે. યાદ રાખજો, દીકરા દીકરીનો જન્મ થાય ને તો બ્રાહ્મણને તમારી ઘરે બોલાવો, તમારા ઘરે આવે. અંગ ભભૂત ગલે રૂંડ માલા શેષ નાગ લિપટાયો, બાકો તિલક ભાલ ચંદ્રમા નંદે ઘરે અલખ જગાયો. તેથી શિવ પણ નારાયણને મળવા નંદરાજાના ઘરે આવ્યા. તો બ્રાહ્મણ તમારા ઘરે આવે તો કૃપા થાય, કરુણા વરસે, એ દીકરા કે દીકરીને આશીર્વાદ મળે. માટે બ્રાહ્મણને તમારે ઘેર બોલાવવા, દક્ષિણા હાટુ એને હારે ધડ્યું કરવી નહીં. આવી કથામાં સુદામા બન્યા, એણે કૃષ્ણની મિત્રતા કરી મોક્ષને પામ્યા. બીજા અધ્યાયમાં વાંચી ગયા, ભીલ જાતિનો કઠિયારો થયો, એણે પૂર્વે કથા કરી, બીજા જન્મમાં એ કેવટ બન્યો છે. હે કેવટ બની સરયુ નદીના કિનારે પોતાના પરિવારની હારે રે ને એવામાં એક દી મારો રાઘવ સીતાજીને જગદંબા જાનકીને વીર લક્ષ્મણને લઈને નીકળ્યા વનવાસમાં. અને કેવટને કીધું કે વાલા તારી નાવ આય. તેથી કેવટે કીધું કે પગ મને ધોવા દ્યો રઘુરાય, શક મને પડ્યો રે મન માય, તમારા પગ ધોવા દ્યો રઘુરાય રે. કામણ ગારી આ રજ તમારી જણે બનાવી પથ્થરની નાર જો, હવે નાવ મારી નારી બને ભાઈ, નાવ મારી નારી બની જાય તો તમારી આજીવિકા ટળી જાય, તમારા પગ ધોવા દ્યો રઘુરાય. રામના પગ ધોયા છે.